આ ભાઈને આપણે મોબાઈલ લેવા માટે ઓપ્પો મોબાઈલમાં આવી ગયો. મોબાઈલ આટલેથી લેવાનો ભાઈ ફોન આપણે. જો ભાઈ, આ ભાઈના હાથમાં ફોન આવી ગયો. અનબોક્સિંગ કરાવજો ભાઈ, આ ભાઈને અનબોક્સિંગ કરાવો. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ઇકરામભાઈ તમને બતાડ્યા હતા ખબર વિડીયોમાં આના પહેલાં યોન એક મોબાઈલ લેવા જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો અને તમને હાલ એક જમકુડી બતાવવું જો ખરી. આ જમકુડીની હાલત ચેવી કરી હવે હમણાં ખર્ચો કરાવ્યો ને તો આ તમે જમકુડીની હાલત જુઓ ખાલી. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો. એટલે મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે ભાઈ હિન્દીમાં વિડીયો બનાવો, ગુજરાતીમાં વિડીયો બનાવો. પણ ભાઈ આપણે નક્કી કર્યું કે હવે ગુજરાતીમાં જ વિડીયો બનશે, એ પણ આપણી બનાસકાંઠાની ભાષામાં. શુદ્ધ ગુજરાતીમાં કેવી રીતના વિડીયો નહીં બને, નોર્મલ આપણે જે બોલીએ એ જ ભાષામાં વિડીયો બનાવવાનો. અને મિત્રો, વિડીયોમાં બનેલા રહો. આપણે ફોન લેવા જઈએ અને ફોન કોઈ સસ્તો પાછો નહીં, એકદમ હેવી ફોન છે. એ કિંમત થોડી વાર ચડી રિવીલ કરું. બાકી મિત્રો, વિડીયોમાં બનેલા રહો. તો ભાઈ ફાઇનલી આપણે નીકળી જાઓ આ ભાઈનો ફોન લેવા. આ ભાઈ અરે ભાઈનો ફોન લાવવાનો. કેટલાનો ભાઈ ફોન?
એક લાખ પચીસ હજાર.
એક લાખ પચીસ હજારનો ફોન. ભાઈ તમે ખાલી ખુશી જુઓ, અમે તો ખાલી બીજો ના બીજા ફોન લાવી ખુશ થઈ જઈએ. બાકી ભાઈ અમે નીકળી જાઓ. એક લાખ વીસ હજારનો ફોન હે ભાઈ આ ભાઈનો. તમે જુઓ ખાલી ની માની શું કહેવાય, મહેનતની મજૂરી કેવું ભાઈ, મહેનતની મજૂરી ખરી.
પોતાના દમ પર ભાઈ.
હા ભાઈ, પોતાના દમ ફરી એક લાખ પચીસ હજારનો ભાઈ ફોન લાવી રહ્યો. અમારે તો શું કે અમે તો પાર્ટી હાલ છે એમાં અમે ખુશ થઈ જાઓ.
પાર્ટી મળી જશે ભાઈ, સ્ટે ટ્યુન.
પાર્ટી મળી જાય ભાઈ. પાર્ટી શું હાલે એ તમે જુઓ ખાલી, કોઈ ખબર નહીં
એટલે તમે લોકો તો પ્રિન્ટર ની પાર્ટી લો, મોબાઈલ ની પાર્ટી, આવું તો ના હોય. એટલે મિકા રવા દે તું, મોબાઈલ કેન્સલ, સો તો કેન્સલ રવા દે.
ભાઈ. અમે તને તમને લોકોને બતાવીએ.
સાત હજાર નું પ્રિન્ટર લાવો એની પાર્ટી, મોબાઈલ ની પાર્ટી, આ શું બધું?
દુખિયારો બોલી રહ્યો
રવા દે, કેન્સલ, સોદો નહીં લેવા જાવ મોબાઈલ.
ભાઈ. શું કહેવાય, તમે વિડીયોમાં બનેલા રહો ભાઈ. આપણા ભાઈ અનબોક્સિંગ કરશે, એનો વિડીયો લઈએ. આ ભાઈને થંબનેલમાં જ ચડાવી દઈએ. આપણી યુટ્યુબની ઇન્કમ આવશે ને, મને લાગે ભાગીદાર બનશે લગભગ
સો ટકા ભાઈ, તારે યુટ્યુબ મોનેટાઈઝ થાય ને ચેનલ, તો એનું ફર્સ્ટ ઇન્કમ મારી રહેશે ભાઈ.
સો ટકા ભાઈ. ભાઈ તમારે હાલ દો જે એક બે રૂપિયા હાલવા છે. બાકી જમકોડી લઈને અમે નીકળી જાઓ ભાઈ. હવે આપણે ઓપ્પો મોબાઈલમાં જવાનું છે. મંગાવી દીધો ભાઈ ભાઈને ફોન.
જૂના મોબાઈલ ની હાલત જોઈ લો ભાઈ, કાચ બાચ તૂટી ગયો,
ભાઈ આ આ ભાઈને ફોન લાવ્યા ને કે એક વર્ષ થયું, વધારે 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 નહીં થયું, એક વર્ષ થયું. અને વર્ષમાં એક ફોન બદલવા જુઓ, પણ આ જમકોડીમાં ખર્ચો નહીં કરાવતો.
કાચ બાચ બધું તૂટી ગયું.
બોલા જમકોડી બિચારી રોજ દસી થાય, રોજ કોક ના કોક એનામાં ડખારો હોય, પણ જમકોડીમાં ખર્ચો નહીં કરાવતા આપણે. બાકી ફોન લાવવાના ખર્ચા એ બધા કરવાના. બાકી હોતો ને આપણે તો હું કઈ ગયું એની પૈસા ઈવન હલવાઈ. બીજું કઈ કરે
હલવાણા ભાઈ, હલવાણા.
હલવાના તું સેટિંગ હોય લે.
એવું કે
બાકી હવે આપણા ભાઈ આ વ્લોગ ને ગુજરાતીમાં જ બનશે, આપણા બનાસકાંઠાની ભાષામાં જ બનશે. આપણે હવે દેશી.
અમે જઈ રહ્યા છીએ છાપી હાઈવે ઉપર.
હા ભાઈ, અમે જઈ રહ્યા ઓપ્પો મોબાઈલ ભાઈ,
સુપર મોબાઈલ નો ને Oppo mobile, sorry Oppo mobile.
Oppo મોબાઈલમાં અમે જઈ રહ્યા છીએ. અમે એક જઈને ફોન લેવાના છીએ અને એ ફોન શું કામ આવશે
પેલી ભાષા વાપર કર આપણા મેહોણા બોલે ને.
એ હિંમતનગરને રિપ્રેઝન્ટ કરે અને આપણે બનાસકાંઠા રિપ્રેઝન્ટ કરવાની હોય ભાઈ. હવેથી નક્કી કર્યું, હવે હિન્દી આપણે શુદ્ધ ગુજરાતીને બધું બંધ કરી દીધું, ઓનલી ફોર બનાસકાંઠાની ભાષા, બનાસકાંઠાને આપણે રિપ્રેઝન્ટ કરવાની હવેથી નક્કી કર્યું છે. એટલે ભાઈ વિડીયોમાં બનેલા રહો, આપણે તમને બતાવીએ આગળ જઈને બાકી ફોન કે ચો ફોન લીધો અને શું કરીએ, શું ધતિંગ કર્યા ભાઈને આગળ. તો ભાઈ ફાઇનલી પહોંચી જાઓ. આ ભાઈ જુઓ ખાલી, આ ભાઈને આપણે મોબાઈલ લેવા માટે ઓપ્પો મોબાઈલમાં આવી જાઓ. તો ભાઈ વિડીયોમાં બનેલા રહો તમે. બાકી આ જોઈ શકો ઓપ્પો મોબાઈલ, આટલેથી લેવાનો ભાઈ ફોન આપણે. જો ભાઈ આ ભાઈના હાથમાં ફોન આવી ગયો, અનબોક્સિંગ કરાવજો ભાઈ, આ ભાઈને અનબોક્સિંગ કરાવો.
तीन सौ उसके लिए अच्छा वो एक एक, एक है।
ફાઇનલી ભાઈ ફોન લઈ લીધો ભાઈ. તમે જો ખાલી અનબોક્સિંગ અનબોક્સિંગ માટે હાલશે કે નહીં હાલે?
एक किया है, फिर हमने यहाँ को उसको घुमा के देख चला।
હા લે, ચાલુ કરી દીધું.
वो वीडियो बना।
જો ભાઈ ફોન જોઈ લો તમે, આ એક લાખ પચીસ હજાર આ લેવો હું ભાઈને. ફાઇનલી એક ડ્રીમ પૂરો કર્યો.
ટેસ્ટિંગ લાગી બાઈક
તમારી દુકાન વખત છો.
જોઈ લો ભાઈ,
એટલે ક્યાં બીજું કરતા નહીં તમે જે માણસે તો લઈ લો પછી એ કલર કેટલા કલર.
કેમેરો જુઓ, કેમેરો ઝૂમ કરજે ભાઈ. આ જુઓ ખાલી, દેખાતું નહીં લે. તો ભાઈ ફાઇનલી આપણે હવે ફોન લઈને ઉપડી ગયો ખાવા. ઇકરામભાઈ તરફથી દાળ બાટી. ઇકરામભાઈ
ચલો ગાઈસ ખાવા અને ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
હાલ તો શું કહેવાય, હવે હાલ તો દાળ
યો યો પાછળ અમારો યો યો બેઠો હે ભાઈ.
તો હાલ તો દાળ બાટી પટાઈ ગયું. રાતના કદાચ જાયકાનું સેટિંગ થાય કે જાયકાનું કઈ સેટિંગ થાય ભાઈ.
રાતે રાતે સસ્તું અને સારું દાળ બાટી ભાઈ. કોઈ જાયકા બાયકા ની વાત છોડો, ચિકન નોનવેજ નહીં ખાવા.
તો હાલ તો હાલ તો બાકી જોઈ લો ભાઈ આ ફોન તમે. મળીએ આપણે આપણા નવા બ્લોગમાં. તો જે ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું કરી લો કે બાકી વીડિયો લાઈક કરી દેજો.
લાઈક કરે, કોમેન્ટ કરે ને શેર કરે ભાઈ. બસ મીકા ખુશ, તું ખુશ ને આપણે ખુશ.
મળીએ ભાઈ આપણે નવા બ્લોગમાં. હા ભાઈ, ખુશ ખુશ. ચલો ભાઈ.